નમસ્કાર. ઘનનો પ્રવાહીના માપનો સાથેનો સંબંધ દર્શાવતું એક ગીત કે જેનો રાગ હા હારે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે એ રાખી શકાય. તો શરૂ કરીએ. હા હારે સેમીનો ઘન 1 મિલી થાય છે. હા હારે સેમીનો ઘન 1 મિલી થાય છે. તે મિલીમીટરમાં કહેવાય છે. મિલીને મિલીમીટર એમ કહેવાય છે. હા, 1000 સેમીનો ઘન 1 લીટર થાય છે. હા, 1000 સેમીનો ઘન 1 લીટર થાય છે. પ્રવાહી લીટરમાં જ મપાય છે. પ્રવાહી લીટરમાં જ મપાય છે. હા, 10 લાખ સેમીનો ઘન 1000 લીટર થાય છે. હા, 10 લાખ સેમીનો ઘન 1000 લીટર થાય છે. તે મીટર ઘનમાં મપાય છે. તે મીટર ઘનમાં મપાય છે. હા હારે સેમીનો ઘન 1 મિલી થાય છે. 1000 સેમીનો ઘન 1 લીટર થાય છે. હા, 10 લાખ સેમીનો ઘન 1000 લીટર થાય છે. અસ્તુ. આ રીતે ઘન સેમીની સાથે સાથે ઘનની અંદર કેવી રીતે પ્રવાહીઓ મપાય છે તેના માપનનું એક ગીત હતું.